નવલા નોરતામાં આધુનિકીકરણના કારણે આધુનિક ગરબાની માંગ વધી છે. જો કે માટીના ગરબાની જૂની પરંપરા લુપ્ત થઈ રહી છે. Bhavnagar ના ગ્રામ્ય વિસ્તારમાં નવરાત્રી દરમિયાન અખંડ દીવા માટેની પ્રાચીન માટીના ગરબાની પરંપરા જળવાઈ રહી છે. બોટાદના ગઢડામાં કુંભાર પરિવાર દ્વારા ચાકડા ઉપર આકાર પામેલા માટીના ગરબા બનાવવામાં આવી રહ્યા છે. હવેના આધુનિક યુગમાં અલગ અલગ ડિઝાઇન અને રંગબેરંગી ગરબા બજારમાં જોવા મળે છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારના લોકો જૂની પરંપરા મુજબ પ્રાચીન માટીના ગરબાની ખરીદી કરી પરંપરા જીવંત રાખી રહ્યા છે. હાલ માટીના ગરબાની માંગ વધતા માટીકામ કરતા પરિવારોને રોજીરોટી મળી રહી છે.
માટીના ગરબાનું મહત્ત્વ એવું છે કે જે આપણે માતાજીની ઉપાસના કરીએ છીએ તો એ કાચી માટીનો ગરબો જ ચાલે અને એનાથી જ ઉપાસના થાય છે. આદિ અનાદિથી ચાલ્યું આવે છે પરંપરાથી. તો અત્યારે જે આ કંઈ આ ભાઈ વધારાનું વધી ગયું છે એ બધું બહુ ખોટું છે. તો ખરેખર કાચી માટીનો ગરબો ઉત્તમ છે.
આપણી પરંપરા મુજબ વર્ષોથી જે પરંપરા ગરબાની આવી રહી છે, તો એમની આરાધના, માતાજીની આરાધના જે આપણે કરી રહ્યા છીએ તે મારા માતાજીની આરાધના મુજબ આપણે જે પરંપરા મુજબ હાલી રહ્યા છીએ, તો માટીના ગરબા જ આપ બધાય સૌ ખરીદો તો કુંભાર પ્રજાપતિની જે એની રોજીરોટી છે એ પણ ચાલી રહે.